હેલો મિત્રો, અમે નવો વ્લોગ લઈને આવી ગયા છે. એમાં સાથે કિરણભાઈ છે, દશરથભાઈ છે, હું છું અને એક ડ્રાઈવર છે. અમે ચામુંડા માતાના દર્શને ચોટીલા જઈ રહ્યા છીએ. વચ્ચે હોટલે રાત્રે ચા માટે રોકાણ કરેલું. પબ્લિકનો ધસારો હતો, ગુરુ પૂર્ણિમા હતી એટલે એટલા માટે. રસ્તા વચ્ચે કિરણભાઈ વ્લોગ બનાવી રહ્યા હતા. બરોબર કેમેરામાં મજા તો આવતી નથી, પણ તો એ શૂટિંગ કરી રહ્યા હતા. પછી અમે ચા પીધી. ચા પી અને તે ગોપાલ હોટલ છે, ચા પી અને નીકળી ગયા હતા. રસ્તામાં ટ્રાફિક વધારે હતી.
હોય તો મિત્રો આવી જાઓ ચા પીવા.
રેડી. હોટલનું નામ છે ગોપાલ હોટલ. ચોટીલા દાદા વચ્ચે આવી ચા પીએ. દશરથભાઈ, ચા પીધી?
આ પિયરા આપણે ચોટીલા જો ને એટલે રસ્તામાં માળવણ ચોકડી આવે, એનાથી આગળ પાંચ કિલોમીટર કનૈયા હોટલ છે, જ્યાં બહુ મસ્તીની ચા બનાવે છે, બહુ મજા આવે.
કેટલી વાર ચા પીધી?
આ બીજી વાર ચા પીવો, મોજથી ચા પીવો.
બીજી વાર.
કોઈ બી મિત્રો આવતા હોય તો કનૈયા હોટલની અવશ્ય ચા પીવી, મોજ આવી જાય છે.
હવે આગળ આગળ હવે કયું સ્ટેશન આવે?
હવે આવશે આગળ વણા, અને અમારે અજયભાઈ આયા છે કાંકરેજ તાલુકાના કોણ છે?
ઘણા.
બ્લડ સેવા સમિતિના પ્રમુખ. આવો અજયભાઈ, વિડીયો ઉતરેલો છે. અરે અજયભાઈ છે, બ્લડ માટે અજયભાઈનો કોન્ટેક્ટ કરવો. રાધનપુરમાં ચોવીસ કલાક સેવા તમને મળી રહેશે. બસ એટલો કામ.
પછી કન્યા હોટલથી અમે નીકળી ગયા અને ત્યાં ચોટીલા પહોંચ્યા. ચોટીલા પહોંચ્યા પણ ત્યાં રસ્તા વચ્ચે ટ્રાફિક બહુ હોવાના કારણે ગાડી મૂકવાની જગ્યા નથી. ગાડી મૂકવાની જગ્યા માટે દશરથભાઈ રબારી ત્યાં ગાડીની શોધમાં જઈ રહ્યા હતા. ગાડી તો મૂકી અને પછી ઉપવાળા ડુંગર ઉપર ચડવા માટે પગથિયાની લાઈનમાં કિરણભાઈને મળ્યો ડ્રાઈવર.
આપણે આવી ગયા છીએ ચોટીલા ધામ કપૂર ઉપર મિત્રો સાથે. કિરણભાઈ ઠાકોર છે, વિક્રમભાઈ છે.
અરે અરે.
વિક્રમભાઈ હમણાં તાકો માતાજીના દર્શન કરવા આવ્યા.
વિક્રમભાઈ વિડીયો બને.
ઉતરતા થાક લાગી ગયો છે. દશરથભાઈ, વિક્રમભાઈ અને હું.
બાપ, હું તો મોજમાં છું, મને થાક ક્યાં લાગે? હા, રેડી. ગરમી બહુ જ છે એટલે થોડોક પરસેવો એમ થયો છે કે આખો કપડો પલળી ગયા.
બાકી માતાજીના દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવી છે, ખૂબ જ આનંદ થયો.
લાખોની સંખ્યામાં ભક્તો માના દર્શન કરવા ઉમટી પડ્યા છે ગુરુ પૂર્ણિમાના દિવસે.
યાત્રાઓ અત્યારે પૂનમની રાત છે, પાંચ વાગ્યાનો સમય છે રાત્રિનો અને ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શ્રદ્ધાળુઓ છે, આપ જોઈ શકો છો.
ચલો હવે આપણે ધીરે ધીરે નીચે ઉતરશું.
ધીરે ધીરે હવે નીચે જઈએ. બાકી તો બાકી હું નીચેથી
અમારા કિરણભાઈ થાકી ગયા છે બહુ, એટલે એને બેહાર્યા, રેસ્ટ કરાયો. હા હા, ગઈ ફેરા પાણીમાં પડ્યા હતા, આ ફેરા થાકી ગયા. અને વિક્રમભાઈ ને કિરણભાઈ બે પ્રથમ વખત ચોટીલા મા ચામુંડાના દર્શન કરવા પહેલી વખત આવ્યા છે.
ક્યાં? હા, પહેલી વાર અમારો પ્રથમ વાર માતાજીના દર્શન કરવા આવ્યા, ચામુંડ માતાજીના. ખૂબ જ
તમને બેને કેવું લાગ્યું? આમ મજા આવી ને માતાના દર્શન કરી?
ખૂબ જ આનંદ થયો અને ખૂબ જ ધન્યતા અનુભવી અમે માતાજીના દર્શન કરી.
એમ બસ, તો માણસો માટે દુઆ માગજો.
માતાજીની સદાય સદાય કૃપા બની રહે.
તમારા બે મિત્રોને હંમેશા માટે માતા ખુશ રાખે. અને આજે મોટા મોટી પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા છે,
હમ
એટલે તમે બે મારા ચેલા અને હું તમારો ગુરુ, બરોબર?
હા,
બોલો ચામુંડા માત કી.
કી જય.
ચલો મિત્રો, અમે ડુંગર ઉપર ચામુંડ માતાના દર્શન કરી અને જી નીચે આવી ગયા છે, પણ કિરણભાઈ થાકી ગયા છે. ડ્રાઈવર તો ગાડી ચલાવીને થાકે, પણ આ તો કિરણભાઈ થાકી ગયા છે. જુઓ કિરણભાઈની હાલત. શું કહેવા માંગો છો?
એટલે હુવા જો પડી ઘડીક હુવા જો.
હે મચ્છર બચ્છર
મચ્છર અલ્યા કઈડે હેરા, પગમ કઈડે.
હે દશરથભાઈ હમણાં બારાનો ધરા પહોંચ્યા છે. દેખો દેખો હાલત, મચ્છર કરડે તો કોઈ પ્રોબ્લેમ નથી. હમણાં એક બીજા ભાઈ ડ્રાઈવર પહોંચ્યા છે.
ચલો મિત્રો, આમ દર્શન કરીને આવી ગયા છે બધાય. સાથે આ ભાઈનું ડ્રાઈવરનું ડાસું જોઈ લો થોડુંક.
ચા પીવાની બાકી છે. નથી હારું બિલકુલ.
એમ ને? બરાબર. કિરણભાઈ કાંઈક કહો બે શબ્દો.
બસ રેડી, માતાજીના દર્શન કર્યા, ખૂબ જ આમ આનંદ થયો.
હા, બરાબર. એ માતાનો જબર વ્યૂ છે.
પછી મિત્રો ત્યાંથી અમે રિટર્ન નીકળ્યા અને રસ્તા વચ્ચે સવાર સવારમાં બેસ્ટ વ્યૂ હતો એટલે વિડીયો બનાવ્યો.
હા, ઓએ
તે ડુંગરાળ વિસ્તાર વિડીયોમાં દેખાઈ રહ્યો છે, તે ચોટીલા ડુંગર છે, માતાજી ચામુંડ માતાનો. બહુ સૌંદર્યથી ભર્યું દ્રશ્ય હતું. ત્યાંથી અમે ત્રણેય નીકળી ચા પાણી નાસ્તો આગળ કર્યો અને રિટર્નમાં આવ્યા.
ડોંગર આવે છે.
તમે પણ આવી શકો છો, બેસ્ટ જગ્યા છે, દર્શન પણ કરી શકો છો. મિત્રો સાથે આવી અને માના દર્શન કરી શકો, આશીર્વાદ લઈ શકો છો. જય માતાજી. મા ચામુંડ સૌને સુખી રાખે એવી આશા.
પેલા પુલ ચડવાનો આવે કે નહીં? હા તો હેડ્યા તો મૂળી ચા નાસ્તો કરીએ, ચા પાણી નાસ્તો. હે મૂળી મૂળી રેડી મૂળી ઉભા રહેજો. ઓલા આપણે ખબર હે રોડ ઉપર એક ગાંઠિયાની લારી હે ને, આઈએ. હા,
ભૈયા બોલો.
હમ ચલે હે ઘર પે.
ગુજરાતી બોલ.
ऐसा है.
અલ્યા ગુજરાતી બોલો, દેશી ભાષા બનાસકાંઠા બોલ ને ભૈયા.
મારા બનાસના વાસીઓ.